મન ઉપર કંટ્રોલ, કંટ્રોલ કરતા તમે એવો શબ્દ વાપરી શકો કે મન ઉપર તમે કેવી રીતે સંયમન લાવી શકો, મન ઉપર પ્રભુત્વ કેવી રીતે લાવી શકો. કારણ કે કંટ્રોલ શબ્દ જે છે એ you know આપણને બધી જગ્યાએ આપણે કંટ્રોલ કરવો હોય, આપણી આસપાસની સિચ્યુએશન, બાળકો ઉપર. એટલે કંટ્રોલ શબ્દ એટલો સારો નથી, એના કરતા વધારે તમે એવું કહી શકો કે એની ઉપરનું સ્વામિત્વ કે પ્રભુત્વ કે સંયમન, નિયમન કેવી રીતે લાવી શકાય. તો મન ઉપરના પ્રભુત્વ માટે મેં ભગવદ્ ગીતામાં ઘણી બધી વાર વાત કરી છે, તો બી હું તમને વાત કરું અત્યારે કે મન ઉપરના પ્રભુત્વ માટે સૌથી પહેલી વસ્તુ કે વ્યક્તિ જે છે એ એક એવું એવી એલર્ટનેસ, જાગૃતિનું જીવન જીવે. મન જે છે you know એ બધી મન ઉપરનું સંયમન એટલે શું? તો કે બધી ઇન્દ્રિયો જે છે એ આપણા કયા મુજબ ચાલે, આપણે માલિક હોય અને ઇન્દ્રિયો જે છે એ આપણા માટે જાણે કે ચાકરના સ્થાને હોવી જોઈએ. જે કઠોપનિષદમાં જે વાત કરી છે યમરાજાએ કે ઇન્દ્રિયો જે છે એ ઘોડાના સ્થાને છે અને મન જે છે એ લગામના સ્થાને છે અને સારથી જે છે એ બુદ્ધિ છે. તો પોતાના મન ઉપરનું સંયમન એટલે પોતાના સમગ્ર વ્યક્તિત્વ ઉપરનું સંયમન, પોતાની સમગ્ર બધી જ ઇન્દ્રિયો, દસે દસ ઇન્દ્રિયો, ઇન્દ્રિયોની એક્ટિવિટી, ઇન્દ્રિયો ઉપરનું સંયમન એટલે ઇન્દ્રિયો ઉપરની એક્ટિવિટી. એટલે મન ઉપરનું સંયમન એટલે તમે એવું કહી શકો કે આપણે જાગૃત અવસ્થામાં જેટલી જેટલી ક્રિયાઓ કરીએ છીએ, જેટલા કર્મો કરીએ છીએ, આંખથી કરીએ, કાનથી કરીએ, પગથી કરીએ, હાથથી કરીએ, ત્વચાથી જે બધા બધી સંવેદનાઓ અનુભવીએ, તો એ બધા ઉપર મારું પ્રભુત્વ હોય. એટલે મન જે છે એ મારા કયામાં હોય. ઇન્દ્રિયો પોતે પોતાની જાતે બધે ભટકવા જતી રહે, રખડવા જતી રહે એવું ન થાય. મન જે છે એને બરાબર નિયંત્રણમાં રાખે અને મન ઉપર તો કે આપણી બુદ્ધિ હોય. તો આખું આવી રીતે એનું મનુષ્યનું જીવન વિવેકપૂર્ણ હોય. એવું કરવા માટે તો ભગવદ્ ગીતાના ઉપનિષદમાં આવી રીતે કે દમઃ અને શમઃનો વારાફરતી પ્રયોગ કરવો જોઈએ. દમઃ એટલે વ્યક્તિ જ્યારે પોતાના મન ઉપર સંયમન નથી તો સંકલ્પપૂર્વક સંયમન કરે, બધા બધા નીતિ નિયમો લે, નિશ્ચય કરે કે ના, હું આમ કરીશ જ, આમ નહીં જ કરું, અને પોતાના નિયમો એકદમ તીક્ષ્ણ હોય એને વળગી રહે. જે મેં ગઈકાલે વાત કરી કે કન્સિસ્ટન્સી હોય, કમિટમેન્ટ હોય તો પોતા ઉપર પ્રભુત્વ આવે. પણ પોતાની જાતને એકદમ બધી જગ્યાએ પેમ્પર કર્યા કરીએ, લૂઝ મૂકી દઈએ તો પછી સંયમન ના આવે. પોતાની ઉપર સંયમન લાવવા માટે કમ્ફર્ટ ઝોનની બહારે ઘણું બધું કામ કરવું પડે. લોકો જનરલી મેં એવું જોયું છે કે પોતાની જાતને બધી જ વસ્તુઓ માટે એમ જ પેમ્પર કર્યા કરતા હોય. એટલે પ્રભુત્વ પ્રાપ્ત કરવા માટે તો કે આવી રીતે પેલા સંકલ્પપૂર્વક સંયમન, પછી તો કે સમજણપૂર્વકનું સંયમન. એટલે દમઃ અને શમઃ વારાફરતી. સેકન્ડ થિંગ, એનો પોતાના મન ઉપરના સંયમન માટે મેં આવું અનુભવ્યું છે કે જ્યારે આપણે ગુરુ આજ્ઞામાં રહીએ, ગુરુ આપણને જે કઈ નીતિ નિયમો આપે, જે કઈ ડૂઝ અને ડોન્ટ્સ આપે, શાસ્ત્ર દ્વારા આપે, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપે, આપણને શ્રવણ મનન શ્રવણમાં આપણને એ વસ્તુ મળતી હોય, તો ગુરુ આજ્ઞામાં રહેવાથી પણ પોતાની જાત ઉપરનું ઘણું બધું નિયમન આવતું હોય. કેવી રીતે આવે હું તમને સમજાવું કે એઝ સચ વ્યક્તિને પોતાના પોતાના મન ઉપર એટલું પ્રભુત્વ ન હોય અને બહુ બધી વાર એમ કે વ્યક્તિ જે છે એ ઇમ્પલ્સિવ બિહેવિયર કરતી હોય, આવેગાત્મક, પોતાના મન ફાવે એવી રીતે, અથવા તો ચાલશે, હોતા હૈ ચલતા હૈ, એવું સાવ કમ્ફર્ટ ઝોનમાં લૂઝ વર્તન, ક્યારે ઉઠવું, ક્યારે સૂવું, કેટલું ખાવું, ક્યારે રખડવું, હોટલમાં જવું, કોઈ પણ પ્રકારના કઈ બંધન હોય જ નહીં, મન ફાવે એવી રીતે કર્યા કરે. તો એવા સમયે મને એનો એવો એકદમ જ અનુભવ છે કે જે વ્યક્તિ ગુરુ આજ્ઞામાં રહેતી હોય ને તો પોતા ઉપર પોતાની જાતે સંયમન ન રાખી શકે, પણ ગુરુ ઉપરની શ્રદ્ધા હોય એટલે એમ કે ગુરુએ કીધું છે એટલે કરવાનું છે. એટલે શું થાય કે એ ગુરુ આજ્ઞાની અથવા ગુરુ માટેનો પ્રેમ અને આદરથી ઓટોમેટિક બધી ઇન્દ્રિયો અને મન જે છે એ આવી રીતે એક પ્રકારના નિયમનમાં રહેશે. ઈશેના જેવું છે, હું તમને કહું કે સ્કૂલમાં એઝ સચ એમ કે તમે ટીચર નો હોય, કોઈ નીતિ નિયમ નો હોય, યુનિફોર્મ જે છે એ કમ્પલસરી નો હોય, તો એવા બધા નીતિ નિયમ નો હોય તો તમે કલ્પના કરો કે સ્કૂલના બાળકો શું કરે, કેવા કપડાં પહેરીને આવે, પછી એમ કે ફોર્ટી ફાઈવ મિનિટ્સનો પીરિયડ હોય એવું કાંઈ નહીં. તો એ જે એક પ્રકારની આખી સ્કૂલમાં એક ડિસિપ્લિનથી સ્કૂલ ચાલતી હોય કે ફોર્ટી ફાઈવ મિનિટ્સે બેલ હોય, ટેન મિનિટ્સની કે ફિફ્ટીન મિનિટ્સનો વચ્ચે બ્રેક હોય, પછી થર્ટી મિનિટ્સનો બ્રેક હોય, તો બ્રેક હોય તો ફિફ્ટીન મિનિટ્સ જ જવાનું, સોળમી મિનિટ થાય નહીં, કારણ કે ટીચર આવી ગયા હોય બી એના પછીના પીરિયડ વાળા. તો બચ્ચું જે છે એ બાર વર્ષનું, પંદર વર્ષનું પોતાની જાતે પોતા ઉપર નિયમન ન લાવી શકે, એક શિસ્તબદ્ધતાથી સવારે સાત વાગે સ્કૂલે જવાનું એવું ન કરી શકે. પણ એને ખબર છે કે સાત વાગે સ્કૂલે નહીં પહોંચે ને તો આખા સ્કૂલને ગ્રાઉન્ડ મારવું પડશે અને બધા છોકરા ક્લાસની અંદર હશે, આપણને બહાર ઊભા રાખશે. તો તમે જુઓ કે બાળક જે છે એ ઘરે એવું શિસ્તમાં નથી રહેતું, ત્યાં કેવી રીતે શિસ્તમાં રહે છે? કારણ કે એનો ત્યાં ગુરુનો પ્રભાવ છે, નીતિ નિયમોનો પ્રભાવ છે, અને પછીથી લેટર ઓન એ વ્યક્તિ એવી એવા બહુ બધા વર્ષો, એનો પહેલા બીજા ધોરણથી બારમા સુધી એક જ પ્રકારના આવા રૂટીનમાં પોતાની જાતને શિસ્તમાં રાખી રાખીને ઘડાઈ જાય. પછી એક સાથે પાંચ કલાક ભણી શકે, છ કલાક ભણી શકે. બારમા ધોરણ પછી એવી સારી કોઈ કોલેજમાં એડમિશન લે કે પછી બી you know હજી તો બીકોમ ન કર્યું હોય ત્યાં સીએ ની તૈયારી કરતું હોય બાળક, તો એવા છોકરાઓ મેં જોયા છે, you know હજી બીકોમ કમ્પ્લીટ થાય તો એની સાથે તરત જ બીજા કે તરતના વર્ષે સીએ થઈ ગયો હોય અને પંદર પંદર અઢાર અઢાર કલાક એ છોકરો વાંચતો હોય, પેલી ટ્રાયલે નીકળી ગયો હોય સીએમાં. તો એવી એવી પંદર કલાક ભણવાની શિસ્તબદ્ધતા ક્યાંથી આવી? તો કે એ બધા નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કર્યું. એટલે બીજું મેં આ જોયું છે, it is very important કે પોતે પોતાની જાતે નીતિ નિયમમાં રહી ન શકે તો ગુરુ આજ્ઞામાં રહેવાનો પ્રયત્ન કરો, તો તમારે તમારી જાત ઉપર કોઈ પણ પ્રકારનો દબાવ લાવ્યા વિના, પ્રેશર લાવ્યા વિના સાહજિકતાથી આપણે એક પ્રકારની શિસ્તવાળી, જાગૃતિવાળી, વિવેકપૂર્ણ જિંદગી જીવી શકશું. એટલે મન ઉપરનું સંયમન આવી રીતે આવી શકે. એક તો દમઃ શમથી, બીજું તો કે ગુરુ આજ્ઞાથી આવી શકે.